રોટરી ડિસ્ટ્રિક્ટ 3055ના ગવર્નર શ્રી મોહન પરાશરની અધિકૃત મુલાકાત પાલનપુરના ભવ્ય કાર્યક્રમ યોજાયો. રોટરી ક્લબ પાલનપુર સિટી આયોજકતા રોટરી ડિસ્ટ્રિક્ટ 3055ના ગવર્નર શ્રી મોહન પરાશર સાહેબની અધિકૃત મુલાકાતના અવસરે ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ગેમરભાઈ ચૌધરી, મનુભાઈ હાજીપુરા, ગિરીશભાઈ રાવલ સહિત મહિલાઓ, આ વિશિષ્ટ પ્રસંગે શહેરના અગ્રણીય રોટરીયન સભ્યો તેમજ મોટી સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. રોટરી ડિસ્ટ્રિક્ટ 3055ના ગવર્નર શ્રી મોહન પરાશરની અધિકૃત મુલાકાત પાલનપુરના ભવ્ય કાર્યક્રમ યોજાયો. રોટરી ક્લબ પાલનપુર સિટી આયોજકતા રોટરી ડિસ્ટ્રિક્ટ 3055ના ગવર્નર શ્રી મોહન પરાશર સાહેબની અધિકૃત મુલાકાતના અવસરે ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં ગેમરભાઈ ચૌધરી, મનુભાઈ હાજીપુરા, ગિરીશભાઈ રાવલ સહિત મહિલાઓ, આ વિશિષ્ટ પ્રસંગે શહેરના અગ્રણીય રોટરીયન સભ્યો તેમજ મોટી સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ હોટલ લાજવંતી ખાતે યોજાયો હતો, જેમાં ક્લબ પ્રમુખ રોટરીયન બકુલ શાહ અને સચિવ રોટરીયન તરુણ ગુપ્તાએ માનનીય ડીજી સાહેબ તેમજ આગંતુક મહેમાનોનું સન્માનપૂર્વક સ્વાગત કર્યું. ઝોન 12ના આસિસ્ટન્ટ ગવર્નર રોટરીયન ડોક્ટર સૌરવ મિસ્ત્રી સહિતના અગ્રણીઓની હાજરીમાં કાર્યક્રમની ભવ્ય શરૂઆત કરવામાં આવી. વિશિષ્ટ રૂપે આ પ્રસંગે પ્રોજેક્ટ પ્રેઝન્ટેશન દ્વારા રોટરી ક્લબ પાલનપુર સિટીની સેવાકીય પ્રવૃત્તિઓ, આરોગ્ય ચેકઅપ કેમ્પ, શૈક્ષણિક સહાય, પર્યાવરણ જાગૃતિ અને સમરસતા અભિયાનની વિસ્તૃત માહિતી રજૂ કરવામાં આવી.
નમસ્કાર, હું પટેલ પુષ્પાબેન માવજીભાઈ, શ્રી એસ.એન. કોઠારી પ્રાથમિક શાળા, ઢુંઢિયાવાડી, પાલનપુરમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. આજે રોટરી ક્લબ પાલનપુર સિટી દ્વારા મને વોકેશનલ એવોર્ડ આપી મારું સન્માન કરવામાં આવ્યું છે. રોટરી ક્લબ પાલનપુર સિટી સતત સેવાના કાર્યો કરે છે. બાળકો માટે, ગરીબ પરિવારો માટે સતત સારા કામો કરે છે. અમારી શાળામાં પણ સતત પ્રવૃત્તિઓ આપે છે. રોટરી ક્લબે મને જે સન્માન આપ્યું એ બદલ હું રોટરી ક્લબ પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ડિસ્ટ્રિક્ટ ગવર્નરશ્રીએ ક્લબની કામગીરીની ભાવપૂર્વક પ્રશંસા કરી અને તેને ડિસ્ટ્રિક્ટની અગ્રણી હરોળની ક્લબ તરીકે મહેમાન ગતિ આપી. તેમને સભ્યોને વધુ ઉત્સાહ અને ઉર્જાથી સામાજિક સેવા ક્ષેત્રે આગળ વધવા માટે પ્રેરણા આપી. કાર્યક્રમમાં હાજર વિશાળ મહિલાઓનો સહભાગ અને સભ્યોએ દર્શાવેલ આત્મીયતા ખાસ ધ્યાન ખેંચનાર બાબત રહી.
રોટરી પ્રમુખના જીવનમાં બે દિવસો, કાર્યકાળમાં બે દિવસો અગત્યના હોય છે. એક એનું ઇન્સ્ટોલેશન અને બીજું જીઓવીની વિઝિટ. મારા સારા નસીબે મારા બંને દિવસો સારા તહેવારો ઉપર આવ્યા છે. ઇન્સ્ટોલેશન રથયાત્રાના દિવસે હતું અને જીઓવી આજે રામનવમીના દિવસે છે. ઇન્સ્ટોલેશનમાં તમે પ્રમુખ થાઓ ત્યારે તમારામાં ઘણા સપનાઓ હોય, અભરખા હોય. તમને એમ લાગે કે આટલું આટલું મારે કામ કરવું છે. અને જીઓવી એટલે એક જાતની પરીક્ષા છે. પેલામાં તમને એડમિશન મળે છે અને આમાં તમે શું કામ કર્યું આટલા ટાઈમની અંદર એ સાબિત કરવાનો તમારા માટે હોય છે. અને તમે વ્યવસ્થિત કામ કર્યું અને લોકો તમારા કાર્યને સરાહે તો તમારે સમજવું કે તમે સફળ થયા છો. આજની મિટિંગમાં સૌ મિત્રો જે હાજર રહ્યા અને અમે જે જે પ્રોજેક્ટ કર્યા છે સારી રીતે બિરદાવ્યા છે, એ બદલ સૌનો આભાર માનું છું.
The secret news channel અને ટાઈમ્સ ઓફ પાલનપુર ન્યૂઝપેપરના માલિક શૈલેષભાઈ શિવરામભાઈ પટેલનું કાર્યક્રમના મુખ્ય મહેમાને સન્માન કર્યું હતું. આ અંતે તમામ મહેમાનોનો આભાર વ્યક્ત કરીને કાર્યક્રમનું સમાપન કરાયું.